Welcome to Silver Spoon Hiru's Kitchen. આજે આપણે મસ્ત આંખને અને જીભને ગમે એવા, એટલે કે જોતા વેત મોઢામાં પાણી આવી જાય એવા ઢોકળા બનાવીશું. green dhokla. આ ઢોકળાને તમે પાલક ઢોકળા પણ કહી શકો છો. અને મિત્રો, આ ઢોકળા એકદમ સરસ સ્પોન્જી અને એકદમ સરસ જાળીદાર બન્યા છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે મોડું કર્યા વગર મસ્ત પાલક ઢોકળાની recipe જાણી લઈએ, તે પણ ઇન્સ્ટન્ટ બની જાય તેવી. સૌપ્રથમ આપણે પાલક લઈશું. મિત્રો, મેં અહીં પાલક એક જોડી લીધેલી છે અને ગ્રામમાં મેઝર કરીએ તો 100 ગ્રામ છે. તો હવે તેને આપણે બ્લાન્ચ કરી લઈશું. મિત્રો, આપણું પાણી ગરમ થઈ ગયું છે, તેની અંદર સ્લાઇટ એટલે કે હાફ ટી સ્પૂન ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેરવાથી આપણો જે પાલકનો કલર છે તે સરસ એવો ને એવો ગ્રીન રહેશે. સરસ એક વખત મિક્સ કરી લઈશું. આવી રીતે તેમાંથી વરાળ નીકળવા લાગે એટલે આપણે જે પાલક હતી તેને ઉમેરી દેવી અને તેને આપણે પાણીમાં ડુબાડી દેશું. મિત્રો, આપણી 2 મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લેશું અને પાલકને આપણે બહાર કાઢીને ડાયરેક્ટ આવી રીતે ઠંડા પાણીમાં જ ઉમેરી દેવી. ખાસ ધ્યાન રાખવું, જે આપણું પાણી હોય તે ઠંડુ હોવું જોઈએ. તો મિત્રો, તમે આ પાણીને શાક બનાવવામાં, ભાત બનાવવામાં અથવા તો લોટ બાંધવાની અંદર વાપરી શકો છો. જો લોટ બાંધવામાં વાપરવું હોય તો પાણીને ઠંડુ થવા દેવું. ભાતમાં અને શાકમાં તો ગરમ પાણી ચાલે છે. ઠંડા પાણીમાં પણ આપણે 2 મિનિટ રાખવાનું છે. પછી આવી રીતે થોડી કોથમીર લેવી અને તેને સમારી લઈશું. આશરે 1/4 કપ જેટલી છે. સાથે સાથે આવી રીતે તીખા 2 લીલા મરચાં લેવાના, તેના આપણે મોટા મોટા કટકા કરીને ઉમેરી દઈશું. આવી રીતે અડધો ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. પાલકની 2 મિનિટ થઈ ગઈ છે, તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને તેની સરસ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. પછી આપણે બાઉલ લઈશું અને તેની અંદર જે આપણે પેસ્ટ બનાવી તે ઉમેરી દેવી અને મિક્સર જારની અંદર હાફ કપ પાણી ઉમેરીશું અને જે બધી પેસ્ટ છે તે બધી લઈ લેવી.
પછી આપણે તેની અંદર ચણાનો લોટ ઉમેરીશું અને સરસ મિક્સ કરી લેવું. આપણે એકી સાથે લોટ નથી ઉમેરી દેવાનો, ધીરે ધીરે આપણે લોટ ઉમેરીશું. પહેલાં આપણે 1 કપ લોટ ઉમેરેલો છે. 1 કપની અંદર 110 ગ્રામ ચણાનો લોટ સમાય છે અને પછી આપણે પાછો બીજો 1 કપ ચણાનો લોટ ઉમેરીશું અને તેને સરસ મિક્સ કરી લેવાનું છે. અને મિત્રો, જરૂર પડે તો આવી રીતે 1-2 ચમચી પાણી ઉમેરવું અને હલાવી લેવું. જેવું આપણું રેગ્યુલર ઢોકળાનું બેટર હોય છે તેવું જ કરવું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું જેવું રેગ્યુલર ઢોકળાનું બેટર હોય તેવું રેડી થઈ ગયું છે. હવે તેની અંદર આપણે મીઠું ઉમેરીશું. મીઠું ધ્યાનથી ઉમેરવું, પાલક ખરૂડી હોય છે. મીઠું ઉમેર્યા પછી આપણે બે કામ કરવાના છે. એક તો આપણે જેની અંદર ઢોકળા બનાવવા છે તેની અંદર તેલ ઉમેરીને તેને સરસ ગ્રીસ કરીને રેડી રાખવું અને બીજું આવી રીતે મોટું તપેલું અથવા તો ઢોકળિયામાં પાણી ગરમ કરવા રાખી દેવું. અને પછી આપણા બંને કામ થઈ જાય એટલે તેની અંદર હાફ ટીસ્પૂન ઈનો ઉમેરવાનો. ઈનો મેં અહીં આવી રીતે રેગ્યુલર લીધેલો છે અને સરસ આપણે મિક્સ કરી લેશું. એક જ દિશામાં આપણે ફેટવાનું છે અને બહુ વધુ પણ આપણે નથી ફેટવાનું, ખાલી બધું મિક્સ થાય એટલું જ આપણે મિક્સ કરવાનું છે. મિત્રો, મિક્સ થઈ જાય એટલે તરત જ તેને ગ્રીસ કરેલા વાસણની અંદર ટ્રાન્સફર કરી લેવું. તમે ઈનો ઉમેરશો એટલે તરત જ સરસ ફ્લફી હોય તેવું બેટર થઈ જશે. અને પછી ધ્યાનપૂર્વક આપણા વાસણને પાણીમાં મૂકીશું અને પછી ઉપરથી સેજ આવી રીતે લાલ મરચું ભભરાવવું. લાલ મરચું ભભરાવવું તે બિલકુલ ઓપ્શનલ છે. અને હવે તેને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે cook કરીશું. મિત્રો, આપણી 15 મિનિટ થઈ ગઈ છે, ખોલી લઈશું અને આપણા ઢોકળા cook થયા છે કે નહીં તે ચેક કરવા માટે આવી રીતે વચમાં ચપ્પુ જવા દેવું, છેક લગીને જવા દેવાનું છે. અને આવી રીતે ક્લીન નીકળે એટલે એમ સમજવું કે આપણા ઢોકળા રેડી છે. બંધ કરી દઈશું ગેસની ફ્લેમ. તો મિત્રો, થોડીક વાર માટે આપણે ઠંડુ કરી લીધેલું છે. હવે આપણે સાઈડથી સ્ક્રેપ કરી લઈશું.
અને પછી આવી રીતે ઉપર પ્લેટ રાખી આમ કરી લેવું. તમે જોઈ શકો છો એકદમ આપણું ટીન ક્લીન નીકળ્યું છે અને બહુ જ સરસ પોંજી બન્યા છે. પાછી બીજી પ્લેટ આમ કરી પલટાવી દેવું. અને હવે આપણે નાના મોટા જેવા કાપા કરવા હોય તેવા કરીશું. હું અહીં મીડિયમ સાઇઝના કાપા કરી રહી છું. તમે જોઈ શકો છો એટલા પોચા છે કે તે તેની મેળે જ બાઉન્સ થાય છે. તમને હું એક નજીકથી બતાવું. એકદમ સરસ જાળી પડી છે અને રૂ જેવા પોચા થયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેની ઉપર વઘાર કરીશું. પછી આપણે એક પેન લઈશું અને તેની અંદર તેલ ઉમેરવું. તેલ અહીં 4 ટેબલ સ્પૂન લેવાનું છે અને પછી ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ ઉમેરીશું. રાઈ આપણે આવી રીતે 2 ટીસ્પૂન લેવાની છે. 2 ટીસ્પૂન તલ ઉમેરીશું. એક ડાળખી લીમડાના પાન અને એક લીલા મરચાંની કટકી ઉમેરીશું. અને પછી તેની અંદર હાફનું અડધું એટલે કે 1/4 કપ પાણી ઉમેરવું. તલ ઉમેરીને ગેસ બંધ કરી દેવો અને પછી પાણી ઉમેરવાનું. પાણી સરસ મિક્સ કરી પાછું આપણે ગેસ ચાલુ કરીશું અને તેની અંદર 1 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરવી અને ખાંડને આપણે સરસ મિક્સ કરી લઈશું અને તેની અંદર અડધા લીંબુનો રસ પણ ઉમેરીશું. મારું લીંબુ અહીં બહુ મોટું છે. જો તમારી પાસે નાનું લીંબુ હોય તો તમે આખા એક લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને પાણીના ભાગનું સહેજ મીઠું ઉમેરીશું અને સરસ વઘારને મિક્સ કરી લેવો. બસ આવી રીતે ઉભરો આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લેવી. તો મિત્રો, આપણે જે ઢોકળાના કટ કર્યા છે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, આપણે સર્વિંગ પ્લેટમાં ઢોકળા લઈ લીધેલા છે, તેની ઉપર આપણે વઘાર રેડીશું. સરસ બધા ઢોકળા ઉપર આવે એવી રીતે વઘાર રેડવાનો છે. અને છેલ્લે આપણે ઉપરથી થોડીક કોથમીર ભભરાવીશું.
તો મિત્રો, તૈયાર છે આપણા મસ્ત green dhokla અથવા તો પાલક ઢોકળા. સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને આમ હેલ્ધી એવા આ પાલક ઢોકળા છે. બનાવતા સહેજ પણ વાર નથી લાગતી અને ઇન્સ્ટન્ટ એવા આ ઢોકળા તમે બાળકોને પણ નાસ્તામાં આપી શકો છો. તો મિત્રો, તમને મારી આ હેલ્ધી recipe પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ મસ્ત આવા પાલક ઢોકળા એટલે કે green dhokla ઘરે બનાવી શકે. તો મિત્રો, અત્યાર માટે આટલું જ. હવે નવી recipe સાથે મળીશું, ત્યાં સુધી આવજો. Thank you.